વિડીયોમાં જોવો, આ માજી છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે. આ માજીને આપણે લઈને આશ્રમમાં મૂકવાની ગણતરી હતી, તો એ માજીને ઓલરેડી. મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે અગાઉ એક વિડીયો નાખેલો હતો, તમને દર્શાવી દઉં પહેલાં કે ખોલવાડ વિસ્તારમાં કબ્રસ્તાનની બાજુમાં આપણે ફરી આવ્યા હતા અને ત્યાં એક માજી હતા. તેને કીધું હતું કે મારે બેનના ઘરે જવું છે, તો આપણે એને કહીને આવ્યા હતા કે આપણે ક્યાં એના બેનના ઘરે મૂકી આવશું અથવા તો કોઈ આશ્રમની વિઝિટ કરશું અથવા કોઈ મોટા ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરી અને આપણે ત્યાં માજીને મૂકી આવશું. તો એવી ગણતરીના ભાગરૂપે આપણે ફરી કાલે આવવાનું વિચાર્યું હતું. મિત્રો, આપણે ગ્રુપ નાનું એવું ચલાવીએ છીએ, તમને બધા જાણો છો. આપણો ટાઈમ કાઢી અને આપણે રજાના દિવસોમાં કામ કરે છે. પ્રોપરલી ટાઈમ આપણે નથી આપી શકતા, એટલે આપણે કોઈ પણ વ્યક્તિને મળવા જવાનું હોય ને તો આપણે ટાઈમ માગતા હોય છે કે એક બે દિવસમાં આપણે લઈ જઈશું અને એક બે દિવસમાં એની મુલાકાત કરીને આપણે સેવા કરી દઈશું. તો બસ એમાં આ વિડીયોમાં બન્યું એવું કે એ માજીને આપણે લઈ જવાના હતા. અગાઉના વિડીયોમાં જોવો, આ માજી છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે. આ માજીને આપણે લઈને આશ્રમમાં મૂકવાની ગણતરી હતી, તો એ માજીને ઓલરેડી આપણા પોપટભાઈ, આપ સૌ જાણો જ છો, પોપટભાઈ એ લોકો અહીંથી પસાર થયા હશે અને પોપટભાઈએ સેવા કરીને એ માજીને લઈને પ્રભુ સેવા આશ્રમમાં ઓલરેડી મૂકી દીધા છે. તો આપણું કામ પણ બહુ સહેલું બની ગયું છે. આપણે માજીની સેવા કરવાનો મોકો પોપટભાઈએ લીધો, તેથી ખૂબ સારી વાત કહેવાય કે માજીને પ્રભુ સેવા આશ્રમમાં પોપટભાઈ મૂકી આવ્યા. કારણ કે આપણે એ જ હેતુથી આપણે એક દિવસનો ટાઈમ એવી રીતના લીધો હતો કે આપણે ફ્રી ટાઈમમાં સેવા કરતા હોઈએ છીએ, આપણા કામમાં ધંધામાં સંકળાયેલા છે, એટલા માટે આપણે કોઈ પણ વ્યક્તિની મુલાકાત કરવા જઈએ છીએ તો એક દિવસનો ટાઈમ માગીએ છીએ કે અમે કાલે આવીશું અથવા પરમ દિવસ આવીશું, જેથી કરીને આપણે બધા સેટિંગ ગોઠવવાના હોય છે, આશ્રમની વિઝિટ કરવાની હોય છે, આશ્રમની મુલાકાત કરી નક્કી કરી અને બધું કરવાનું હોય છે. તો પોપટભાઈ ફાઉન્ડેશન છે એ તમે બધા જાણો છો, ખૂબ વિસ્તારમાં વ્યાપક છે, વિસ્તાર એટલું છે, એટલે એ લોકો ગમે ત્યારે જઈ અને સેવા કરી શકતા હોય છે. પોપટભાઈનો ખૂબ ખૂબ આભાર કે એ માજીને લઈ અને આશ્રમે મૂકી દીધા. પોપટભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ ચેનલમાં પણ તમે વિડીયો જોઈ શકશો કે એ જ માજીને આશ્રમે મૂકી દીધા છે. તો બસ એ દર્શાવવા માટે થઈને આજે અમે વિડીયો શૂટિંગ કરી રહ્યા છું. તમને એમ ના થાય કે ભાઈ આ લોકોએ સેવાનું કીધું હતું અગાઉના વિડીયોમાં ને પાછા માજીને લેવાનું આવ્યા. અમે એ વિસ્તારમાં આવ્યા હતા, કબ્રસ્તાનની બાજુમાં માજી હતા, એનું નામ કંઈક સવિતાબેન એવું નામ હતું. માજી ખૂબ ખરાબ પરિસ્થિતિમાં હતા, તો એ માજીની ઓલરેડી સેવા થઈ ગઈ છે. આપણે નહીં તો બીજાથી પણ ખૂબ સારી રીતે સેવા થઈ અને માજી સેફ અત્યારે છે, તે આશ્રમે પહોંચી ગયા છે. તો આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જોડાઈ રહેજો અમારી સાથે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી સેવા સાથે. તો આવી રીતના અમે સમય લઈએ તો તમે એવું નહીં માનતા કે આ લોકો સેવા નથી કરતા. અમે આવતા જ હોય છે, પણ અમુક સમય લેતા હોય છે કે આજે કહીને ગયા તો 2-3 દિવસ પછી પણ અમે 100% એ વ્યક્તિને મળતા હોય છે. તો એ ટાઈમના ગેપ વચ્ચે પોપટભાઈને ત્યાં પહોંચી અને એ સેવા થઈ ગઈ છે ઓલરેડી. તો બસ જોડાઈ રહેજો અમારી સાથે.
આભાર આપ સૌનો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવી સેવા સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અગ્નિકાંડને લઈને ખૂબ જ સારી સેફ્ટી પર્પઝ પણ રાખવાનો હોય છે. તો આજુબાજુમાં કાંઈ તમે એવી વસ્તુઓ જોવા મળે ક્યાંય ક્યાંય સેફ્ટી પર્પઝ નથી, તો અવાજ ઉઠાવજો, આગળ આવજો, જેથી કરીને બધાય લોકો સેફ્ટી પર્પઝના સાધનો રાખે અને વ્યવસ્થિત રીતે બધાને આવો કાંડ ના થાય, આવી દુર્ઘટના ના ઘટે, જેથી કરીને બધાય સેફ રહે. બસ, ત્યાં સુધી અત્યારે બસ આટલું જ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.